સુરત શહેર SOGની મોટી કાર્યવાહી. સ્લમ વિસ્તારમાં બોગસ દવાખાના પર તવાઈ. SOG દ્વારા 16 જેટલા બોગસ ડોક્ટરની અટકાયત કરી. SOG દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવામાં આવી હતી. શહેરના સ્લમ વિસ્તારમાં મોટા પ્રમાણમાં બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે. શહેરના રોગચાળાની સ્થિતિમાં આવા બોગસ ડોક્ટરો સામે SOGની લાલ આંખ. SOG દ્વારા આરોગ્ય ટીમને સાથે રાખી કાર્યવાહી કરી.
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.
સર, કયા વિસ્તારમાંથી આ ડૉક્ટરો પકડાય છે? કેટલા ડૉક્ટર?
આજે SOG દ્વારા જે બોગસ ડૉક્ટરો હોય છે એની માટેની એક મુહિમ ચલાવવામાં આવી હતી. એના અનુસંધાને SOGમાંથી ચાર અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા. એમાં પાંડેસરાની અંદરથી જે કોઈ પણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર, કોઈ પણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા, એવા નવ ડૉક્ટર અને ડિંડોલી વિસ્તારની અંદરથી સાત ડૉક્ટરોને ત્યાંથી પકડી અને SOG ખાતે લાવવામાં આવ્યા હતા.
સર, જ્યારે દવાખાનામાં ગયા, કઈ રીતના કન્ડિશનમાં પેશન્ટ હતા કે કેમ અને શું કેટલું કમાઈ લેતા હતા?
જ્યારે SOGની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું હતું ત્યારે તો જોતા એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું. પેશન્ટોની બી લાંબી એવી કતાર હતી અને એ લોકો જેવી રીતે પ્રોફેશનલ ડૉક્ટર જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા.